ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસે જિલ્લામાં માર્ગ પર પડેલા ખાડાઓ અને તૂટી ગયેલા માર્ગ રસ્તાઓ મામલે માર્ગ મકાન વિભાગની કચેરી ખાતે તાળાબંધી કરવા પહોંચી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો જોકે માર્ગ અને મકાન વિભાગની કચેરીના અધિકારી સાત દિવસમાં તપાસ કરવાની આપી હતી સમગ્ર ભરૂચ જિલ્લામાં માર્ગો પર પડેલાઓ અને નવા બનતા માર્ગો પર કોન્ટ્રાક્ટર દ્વારા આચરવામાં આવતા ભ્રષ્ટાચારના કારણે માર્ગો વહેલી તકે તૂટી જતા હોવાના લોકો આક્ષેપ કરી રહ્યા છે જેના કારણે જનતાને જર્જરિત રસ્તાઓ પર ચાલવાની ફરજ પડી રહી છે ગંભીર અકસ્માતો થઈ રહ્યા છે જેના કારણે સમગ્ર જિલ્લાની પ્રજાને ભારે હાલાકી વેઠવી પડી રહી છે આ મામલે ભરૂચ કોંગ્રેસ પાર્ટીના આગેવાનોએ અનેક વખત મૌખિક અને લેખિતમાં રજૂઆતો કરી હોવા છતાંય કોઈ કામગીરી નહીં થતા હોવાના આક્ષેપો સાથે આજે ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ શેરખાન પઠાણ અને ગુજરાત પ્રદેશ મંત્રી સંદીપ માંગરોલી ના આગેવાની માર્ગ અને મકાન વિભાગની કચેરી ખાતે પોલીસ બંદોબસ્ત અધિકારીઓ કોન્ટ્રાક્ટર વચ્ચે ભાગ બદાય ચાલતી હોવાના કારણે હલકી કક્ષાના ભ્રષ્ટાચાર ની રોડ તૈયાર થતો હોવાના આક્ષેપો કર્યા હતા જોકે આ અંગે માર્ગ અને મકાન વિભાગના ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર રોનક શાહે જણાવ્યું હતું કે જિલ્લામાં સતત માર્ગોની કામગીરી ચાલતી હોય છે અને તેનું નિરીક્ષણ સાથે

છે ગાલમેલ કરી તો સાત ને આઠમા દિવસે આજ કચેરીની બહાર ધરણા કરીશું તમામ ભરૂચ જિલ્લાના રોડ રસ્તા માર્ગ મકાન ના બંધ કરીશું અને અધિકારીઓની ગાડીઓ રોકી અને તમામ ઉપર કાર્યવાહી કરીશું આજ રોજ ભરૂચ જિલ્લાના રાજ્ય ધોરીમાર્ગ રાષ્ટ્રીય ધોરીમાર્ગ બ્રિજ તથા નગરપાલિકા માર્ગોની ખરાબ હાલત અંગે તાત્કાલિક પગલાં લેવા લેવા માટે જે આવેદનપત્ર આપવામાં આવ્યું તેની અત્રેના માર્ગ મકાન વિભાગ હસ્તકના રસ્તાઓની જે મરામતની કામગીરી હાલ ચાલી રહેલી છે તેનાથી આવેદન આપનાર વ્યક્તિઓને વાકેફ કરવામાં આવેલ છે તથા તેમની જે સ્પેસિફિક રજૂઆત હતી તે રસ્તાઓ વિષયના ચુકવણાની વિગત અને હાલ ચાલી રહેલા રસ્તાઓની બાકીની અધ્યતન વિગત આપવા માટે તિનસાંતનો સમય મેળવેલ છે અને તે મુજબની કાર્યવાહી વિભાગ દ્વારા કરવામાં આવશે તેવી વાવાયદારી આજરોને કમો દ્વારા આપવામાં આવેલ છે આ રસ્તાઓમાંથી ભ્રષ્ટાચાર ચાલતા એમાં પર કેમ કીધું એક્શન દેવામાં આવતું સતત કામ ચાલતા હોય છે અને એની તપાસ ટીમ અને વિભાગમાંથી જરૂરિયાત મુજબના પગલાંઓ લેવાતા જ હોય છે અત્યાર સુધી કોઈ એવો બનાવ બન્યો છે જે એક્શન લેવાનું કોઈ ભ્રષ્ટાચાર નહી લેવાનું એની વિગતો આપની મેળવીને કેવી પડે છે હલકી ગુણવત્તાના જે રોડ રસ્તા બનતા હોય એ કોન્ટ્રાક્ટરનું પેમેન્ટ રિલીઝ કરવામાં આવે છે હા એ ટેન્ડર ક્લોઝના નિયમો મુજબ કાર્યવાહી થતી હોય છે એના ક્લોઝમાં જે રીતનું ચૂકવણું જેટલા કામનું હોય એ રીતનું કરવામાં આવે છે અને જો ખરાબ કામગીરી હોય તો તે માટેની રકમ પણ ભરપાઈ કરવામાં આવતી હોય છે કોન્ટ્રાક્ટર પાસે નુકસાનીની ભરપાઈ રકમ કરવામાં આવતી હોય છે સર